વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને પ્રેરણાશ્રી ગ્રુપ દ્વારા કચ્છની ધીંગી ધારા પર રક્ષા દીક્ષા મહોત્સવનું ભવ્ય અને દિવ્ય આયોજન થવા જઈ રહ્યું છે આ રક્ષા દીક્ષા મહોત્સવમાં વિવિધ સમાજોના અગિયાર હજાર હિન્દુ મહિલા અને દીકરીઓને સ્વરક્ષા માટે રક્ષા કીટ આપવામાં આવશે આ આયોજન ભુજ મિર્ઝાપર રોડ પર આવેલા ટાઈમ સ્ક્વેરના સામેના મેદાનમાં યોજાવા જઈ રહ્યો છે વ્યવસ્થાના ભાગરૂપે વિશાળ ડોમ પણ બાંધવામાં આવ્યું છે આ મહોત્સવમાં ઉમિયા ફાઉન્ડેશનના અક્ષ અધ્યક્ષ આરપી પટેલ અને પ્રેરણા ફાઉન્ડેશનના પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજી સાથે સ્વામી આત્માનંદ સરસ્વતી દ્વારા દીકરીઓને સનાતન ધર્મની રક્ષા કાજે માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે આયોજન રવિવારે એટલે કે ચૌદમી સપ્ટેમ્બરના દિવસે બપોરે બે વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી યોજાશે કચ્છભરમાંથી પધારનાર સર્વ સર્વસન્માન્ય તાલીમાર્થી મહિલા અને દીકરીઓ માટે વિશેષ વ્યવસ્થા પણ ઉપલબ્ધ બનાવવામાં આવી છે રક્ષા દીક્ષા મહોત્સવ દરમિયાન તાલીમાર્થી દીકરીઓની સુરક્ષા માટે સ્વરક્ષણ કીટનું પણ વિતરણ કરવામાં આવશે કચ્છની ધીંગી ધરા પર યોજાનાર કાર્યક્રમની તડામાર તૈયારીઓ ચાલી રહી છે સાથે જ આ ભવ્ય આયોજનને યાદગાર બનાવી કચ્છના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાશે આયોજન બાબતે વધુ વિગતો જાણીએ આયોજકો પાસેથી આ પ્રોગ્રામ જે છે છેલ્લા મહિનાથી પ્રેરણા શ્રીજી ગ્રુપ દ્વારા ગામે ગામ દીકરીઓને શિબિરો લઈ એમને શિબિરોથી તાલીમ આપી અને તેઓને તૈયાર કરવામાં આવેલા છે રાષ્ટ્રવાદની ભાવનામાં જેમાં કે રામ નામ લખવું લોકોને સંસ્કારો આપવા એવું જે છે અર્ચનાબેન મારફતે આખી શ્રીજી ગ્રુપ મારફતે છેલ્લા અગિયાર મહિનાથી આ કસરત ચાલતી હતી એમાં વિશ્વમિયા ફાઉન્ડેશન અને શ્રીજી ગ્રુપ મારફતે આ કાર્યક્રમને ભવ્ય બનાવવા માટે સ્વાભાવિક છે કે બહેનો જે છે આર્થિક રીતે ન પહોંચી શકે એ સંસ્થાએ બીડું ઝડપ્યું કે નહીં દીકરીઓને આપણે જે છે દીક્ષિત કરવા છે ભલે મોટો ખર્ચો થાય તો એની અંદર અમે બંને સંસ્થાઓ મળી વિશ્વમિયા ફાઉન્ડેશન અને શ્રીજી ગ્રુપ એમ મળી અને આજે અગિયાર હજાર દીકરીઓ જે છે આવતીકાલે એમને જે છે રક્ષા દીક્ષાથી અમે એમને દીક્ષિત કરવા માગીએ છીએ જેની અંદર ધર્મગુરુઓ રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો અને જે લોકોએ આ બાબતે રાષ્ટ્રવાદ માટે જે રામ નામ કે જે લખેલી ઘટનાઓ હશે જેની સંસ્થા જે પ્રેરણાશ્રીજી ગ્રુપે આખો સિસ્ટમ નક્કી કરેલી છે કે કયા ગામને એવોર્ડ આપવો કઈ વ્યક્તિને એવોર્ડ આપવો કોને સારી કામગીરી કરી છે એવા એવોર્ડો પણ માન્ય મુખ્યમંત્રીશ્રીના હાથ હાથે આપવામાં આવશે સમાજના આગેવાનો પણ હાજર રહેશે અને હું માનું ત્યાં સુધી આ એક બોર્ડર ઉપર રાષ્ટ્રવાદની ભાવના ચેત ભાવના જગાડવા માટેનો એક સારામાં સારો કાર્યક્રમ છે એને કોઈ એ રીતે ન મુલવતા કે કોઈ સંપ્રદાય રીતે આ મુલતવાની જરૂર નથી આ સામાજિક એવો પ્રસંગ છે કે સમાજે આવું બીડું ઝડપ્યું હોય કે અગિયાર હજાર દીકરીઓને એકસાથે એક સ્વરક્ષાદ અને શાસ્ત્રથી શસ્ત્રને શાસ્ત્રથી દીક્ષિત કરવાનો જે પ્રોગ્રામ હોય તો માનું ત્યાં સુધી ગુજરાતમાં પ્રથમ હશે સંપ્રદાયો કદાચ આવા પ્રોગ્રામો કર્યા હશે પણ સંગઠનોએ આ પ્રોગ્રામ કર્યો એવો આપેલો દાખલો છે માન્ય એટલા જ માટે બધા મિત્રોને પણ વિનંતી કરું છું આપ પણ આપના પરિવાર સહિત આવતીકાલે પ્રોગ્રામે બપોર બે વાગ્યે ભુજ મધ્ય ભુજ પર રોડ મધ્યે આપ હાજર રહો તો માનું ત્યાં સુધી રાષ્ટ્રવાદની ભાવના અને વડાપ્રધાનના હાથ આપણે સાથે મળીને મજબૂત કરી શકશું એવી ભાવના સાથે બધાને આમંત્રણ આપું છું ડોક્ટર અર્ચના ત્રિવેદી ગ્રુપમાંથી આવું છું લાસ્ટ છેલ્લા એક વર્ષથી પ્રેરણામૂર્તિ ભારતીશ્રીજીની પ્રેરણાથી અને એમના માર્ગદર્શન નીચે કચ્છના દસ તાલુકાના એકસો પચીસ ગામમાં સૌપ્રથમ ચોપન કરોડ રામ રામ મંત્ર અભિયાન અમે ચાલુ કર્યું ત્યારબાદ એકસો પંદર ગામમાં કેમ કે દસ ગામ એગ્રીન હતા એકસો પંદર ગામમાં અમે બહેનોને પોતાની સુરક્ષા કઈ રીતે કરવી પોતાના પરિવાર સાથે કઈ રીતે જોડાઈને રહેવું એ શિબિરો પૂરી કરી અને રક્ષા દીક્ષા મહોત્સવ શા માટે તો કે એક જ ઉદ્દેશ્ય છે કે બહેનો પોતાની આત્મસુરક્ષા કરતા શીખે પરિવાર સાથે સંસ્કૃતિ સાથે જોડાયેલી રહે એટલા માટે નામ આપેલું છે રક્ષા દીક્ષા મહોત્સવ પોતાની સ્વજાગૃતિ પરિવાર જાગૃતિ અને સમાજ જાગૃતિ આ ત્રણ બિંદુઓને સાથે લઈને વિશ્વમિયા ફાઉન્ડેશન અને પ્રેરણાશી ગ્રુપ આ મહાયજ્ઞ કરવા જઈ રહ્યો છે મારું એવું માનવું છે કે કદાચ ભારત લેવલે આવો મહાયજ્ઞ પહેલીવાર થવા જઈ રહ્યો છે અને આ યજ્ઞના પ્રણેતા જે છે એ છે પ્રેરણા મૂર્તિ શ્રીજી જેમના નામની આગળ જ પ્રેરણામૂર્તિ આવી જાય છે આ બધો જ કાર્યક્રમ એમની પ્રેરણાથી અને એમના માર્ગદર્શન નીચે થઈ રહ્યો છે માટે હું સમગ્ર સમાજને એક દીકરી તરીકે આહવાન કરું છું કે આપ બધા પણ આ મહાયજ્ઞમાં જોડાવ ધન્યવાદ